ચા એ વિશ્વભરમાં લોકપ્રિય પીણું છે અને તેની પાછળ અસંખ્ય વૈજ્ઞાનિક અને આરોગ્ય કારણો છે. ચા માત્ર ગરમ પીણું નથી, તે માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે પણ અત્યંત ફાયદાકારક સાબિત થાય છે. ચામાં જોવા મળતું થેનાઇન નામનું રસાયણ મગજને શાંત કરે છે અને તણાવ ઓછો કરે છે. વધુમાં, ચામાં ફ્લેવોનોઇડ્સ જેવા શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે શરીરને હાનિકારક મુક્ત રેડિકલ સામે લડવામાં મદદ કરે છે, વૃદ્ધત્વ પ્રક્રિયાને ધીમું કરે છે અને ઘણા રોગોનું જોખમ ઘટાડે છે. નિયમિત ચા પીવાથી કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરીને અને રક્ત પરિભ્રમણમાં સુધારો કરીને હૃદયની તંદુરસ્તી સુધરે છે. જો કે, વધુ પડતી ચાનું સેવન નુકસાનકારક પણ હોઈ શકે છે, તેથી તે હંમેશા સંયમિત માત્રામાં પીવું જોઈએ. તે યાદ રાખવું અગત્યનું છે કે કોઈપણ વસ્તુની વધુ પડતી માત્રા, પછી તે દૂધ હોય કે અન્ય શક્તિશાળી પોષક તત્વો, સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. તમારી ચામાં અમુક વસ્તુઓ ઉમેરવા એ સારા સ્વાસ્થ્ય માટે વધુ ફાયદાકારક હોઈ શકે છે, તમારા શરીરની રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરી શકે છે અને ઘણી નાની મોટી બીમારીઓને અટકાવી શકે છે. આ રીતે જો યોગ્ય રીતે અને માત્રામાં પીવામાં આવે તો ચા આપણા રોજિંદા જીવનનો એક મહત્વપૂર્ણ અને આરોગ્યપ્રદ ભાગ બની શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક વિનંતી છે કે જો તમને આ વિડીયોની માહિતી ઉપયોગી લાગે અને કોઈનું જીવન બચાવી શકે એમ હોય તો આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા બધા મિત્રો અને સંબંધીઓને શેર કરજો. તમારી આ પહેલ કોઈનું જીવન બચાવી શકે છે. તો ચાલો વિડીયો તરફ આગળ વધીએ. જો તમે દરરોજ ચાનો આનંદ માણો છો તો તમે થોડા નાના ફેરફારો કરીને તેના સ્વાસ્થ્ય લાભોને વધારી શકો છો. ચાને પહેલાથી જ એન્ટીઓક્સિડન્ટનો સારું સ્ત્રોત માનવામાં આવે છે, પરંતુ જ્યારે આપણે તેમાં કેટલીક કુદરતી અને ઘરે બનાવેલી સામગ્રી ઉમેરીએ છીએ ત્યારે તેની અસર વધુ સકારાત્મક બની જાય છે. પ્રથમ વસ્તુ આદુ છે. આદુ સ્વાદ વધારવામાં જ મદદ કરે છે, પરંતુ તે શરીરમાં બળતરા અને દુખાવો ઘટાડવામાં પણ ખૂબ અસરકારક છે. તેના બળતરા વિરોધી ગુણધર્મો પાચનમાં સુધારો કરે છે અને જો તમે વારંવાર શરદી અને ફ્લૂથી પીડાતા હો તો આદુની ચા તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. બીજી વસ્તુ છે એલચી. આ નાનો દાણાદાર મસાલો સુખદ સુગંધ અને મીઠો સ્વાદ ઉમેરે છે અને તે પાચનમાં પણ સુધારો કરે છે. એલચીનો ઉપયોગ ચાના સ્વાદને સમૃદ્ધ બનાવે છે અને કબજિયાત અને એસિડિટી જેવી સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. વધુમાં, એલચીના નિયમિત સેવનથી શ્વાસની દુર્ગંધ દૂર થાય છે અને ચયાપચયને સક્રિય રાખવામાં મદદ મળે છે. દરરોજ બેથી ત્રણ કપ ચા પીવાથી અને તેમાં આદુ અને એલચી ઉમેરવાથી માત્ર તમારા સ્વાદમાં જ વધારો નહીં થાય, પરંતુ કુદરતી ઊર્જા, સુધારેલ પાચન અને રોગપ્રતિકારક શક્તિ પણ મળશે. તેથી આગલી વખતે જ્યારે તમે ચા બનાવશો ત્યારે આ બે વસ્તુઓને અજમાવી જુઓ. આદુ અને તજ બંને આપણા ઘરોમાં સરળતાથી ઉપલબ્ધ છે, પરંતુ તેના ફાયદા સામાન્ય કરતાં વધી જાય છે. તમારી રોજિંદી ચામાં આદુ ઉમેરવાથી માત્ર સ્વાદમાં જ વધારો થતો નથી, પરંતુ તમારા સ્વાસ્થ્યને પણ ઘણી રીતે મદદ કરે છે. આદુ સાંધાના દુખાવાને કુદરતી રીતે ઘટાડવામાં મદદ કરે છે અને શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. જેઓ વારંવાર ઉબકા કે ઉલટી અનુભવે છે તેમના માટે આદુ રામબાણ તરીકે કામ કરે છે.
તે વજન ઘટાડવા અને પાચનતંત્રને સુધારવામાં પણ અસરકારક માનવામાં આવે છે. જ્યારે તમે આદુ સાથે ચા પીવો છો, ત્યારે તે તમને માત્ર ગરમ થવાની અનુભૂતિ જ નહીં કરાવે છે, પણ તમને અંદરથી હળવાશનો અનુભવ કરાવે છે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી અને પસંદ આવી હોય તો માત્ર એક સેકન્ડ કાઢીને આ વિડીયોને અત્યારે જ તમારા વોટ્સએપ ગ્રુપમાં જરૂર શેર કરી દેજો. બીજી તરફ, તજ એક અદ્ભુત વસ્તુ છે જે ચાના સ્વાદ અને સ્વાસ્થ્ય લાભ બંનેને વધારે છે. તેની હળવી, મીઠી અને સુગંધિત સુગંધ તમારી ચાને અનન્ય બનાવે છે. તજનો સૌથી મોટો ફાયદો એ છે કે તે બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં અને બ્લડ પ્રેશરને જાળવવામાં મદદ કરે છે. તેના કુદરતી એન્ટીમાઇક્રોબાયલ ગુણધર્મો શરીરને ચેપ સામે લડવામાં મદદ કરે છે. જો કે એ યાદ રાખવું અગત્યનું છે કે અધિકૃત સજ તજનો હંમેશા ચામાં ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તે સૌથી વધુ સ્વાસ્થ્ય લાભો આપે છે. આ રીતે આદુ અને તજની થોડી માત્રા તમારી નિયમિત ચાને સ્વાસ્થ્યના ખજાનામાં પરિવર્તિત કરી શકે છે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી અને પસંદ આવી હોય તો માત્ર એક સેકન્ડ કાઢીને આ વિડીયોને અત્યારે જ તમારા વોટ્સએપ ગ્રુપમાં જરૂર શેર કરી દેજો. બીજી તરફ, તજ એક અદ્ભુત વસ્તુ છે જે ચાના સ્વાદ અને સ્વાસ્થ્ય લાભ બંનેને વધારે છે. તેની હળવી, મીઠી અને સુગંધિત સુગંધ તમારી ચાને અનન્ય બનાવે છે. તજનો સૌથી મોટો ફાયદો એ છે કે તે બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં અને બ્લડ પ્રેશરને જાળવવામાં મદદ કરે છે. તેના કુદરતી એન્ટીમાઇક્રોબાયલ ગુણધર્મો શરીરને ચેપ સામે લડવામાં મદદ કરે છે. જો કે એ યાદ રાખવું અગત્યનું છે કે અધિકૃત સજ તજનો હંમેશા ચામાં ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તે સૌથી વધુ સ્વાસ્થ્ય લાભો આપે છે. આ રીતે આદુ અને તજની થોડી માત્રા તમારી નિયમિત ચાને સ્વાસ્થ્યના ખજાનામાં પરિવર્તિત કરી શકે છે. ઘણા લોકો આ ચામાં એલચી ઉમેરવાનું પસંદ કરે છે, જેથી તેનો સ્વાદ અને સ્વાસ્થ્ય લાભ વધે. એલચી માત્ર ચાના સ્વાદ અને સુગંધને વધારતી નથી, પરંતુ તેના અસંખ્ય સ્વાસ્થ્ય લાભો પણ છે. એલચી તમારા શરીરના જ્ઞાનતંતુઓને મજબૂત બનાવે છે, પાચનમાં સુધારો કરે છે અને રક્ત પરિભ્રમણને સુધારે છે. તે જ્ઞાનતંતુઓને પણ ઉત્તેજિત કરે છે, ઊર્જા પ્રવાહમાં વધારો કરે છે. ચાની બાબતોમાં એલચીનો જથ્થો ઉમેરવામાં આવે છે. વધુ પડતી એલચી ઉમેરવાથી સ્વાદ કડવો અથવા વધુ પડતો તીખો બની શકે છે. તેથી સામાન્ય રીતે બેથી ત્રણ એલચીના દાણાને હળવા ક્રશ કરીને બે કપ ચામાં ઉમેરવાનું શ્રેષ્ઠ છે. એલચીનો સાચો સ્વાદ સંપૂર્ણ રીતે શોષાઈ જાય તેની ખાતરી કરવા માટે પાણી ઉકળતું હોય ત્યારે તેને ઉમેરો. ઇલાયચી ચા બનાવતી વખતે પાણી ગરમ થઈ જાય પછી ઇલાયચી ઉમેરો, શ્રેષ્ઠ અસર અને સુગંધ માટે. તમે ઇલાયચીની સાથે વરિયાળીનો પણ ઉપયોગ કરી શકો છો, જે તેના ઔષધીય ગુણોને વધારે છે. આ પ્રકારની ચા સ્વાદિષ્ટ તો છે જ, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આમ, એલચીથી બનેલી ચા તમારા એકંદર સ્વાસ્થ્યને ફાયદો કરે છે અને તમારી દિનચર્યામાં સારો ઉમેરો છે. એલચીથી બનેલી ચા તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે, પાચનતંત્રને સક્રિય કરે છે અને શરીરને કુદરતી ઊર્જા પ્રદાન કરે છે, જે તમને દિવસભર તાજગી અને સક્રિય રાખે છે. તેથી તમારી ચામાં એલચી ઉમેરવાના સ્વાસ્થ્ય લાભોનો આનંદ માણો અને તેનો આનંદ માણો. આ પરંપરાગત અને કુદરતી પદ્ધતિ તમારી ચાને વધારે છે અને તમારા સ્વાસ્થ્યને સુધારે છે.
જો તમે સંપૂર્ણ ચા પીવા માંગતા હો તો રેસીપી માત્ર સ્વાદ વિશે જ નથી, તેના સ્વાસ્થ્ય લાભો પણ છે. જ્યારે તમે ચા બનાવો છો ત્યારે પહેલાં એક વાસણમાં પાણીમાં અડધી ચમચી છીણેલું આદુ ઉમેરો. આદુ એક ગરમ મસાલો છે અને તે પાચનમાં પણ મદદ કરે છે. આગળ પોણા ચમચી તજ પાવડર ઉમેરો. તજ રક્તખાંડને નિયંત્રિત કરવા અને ચયાપચયને વેગ આપવા માટે જાણીતું છે. જો તમે સ્વાદ અને સુગંધ વધારવા માંગતા હો તો એલચીના દાણાનો ભૂકો ઉમેરો. આ ચાના સ્વાદને વધારે છે અને પાચનમાં સુધારો કરે છે. એક વાતનું ધ્યાન રાખો કે જ્યારે તમે ચા બનાવો છો ત્યારે હંમેશા આ બધા મસાલાને પહેલાં પાણીમાં ઉકાળો. આ તેમની બધી ભલાઈને પાણીમાં મુક્તપણે ઓગળવા દે છે. પાણી બરાબર ઉકળી જાય અને મસાલાની સુગંધ આવવા લાગે એટલે દૂધ ઉમેરો. ચાને ઓછી ગરમી પર રાંધવી તે નિર્ણાયક છે, કારણ કે આ ચાના પાંદડામાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સને દૂધ અને પાણીમાં સંપૂર્ણપણે ઓગળી શકે છે. ધીમે ધીમે ઉકાળવામાં આવેલી ચા માત્ર ઊંડો સ્વાદ જ નહીં, પણ શરીરને તાજગી અને શક્તિ આપે છે. ચા પીવી એ આપણી દિનચર્યાનો એક ભાગ છે, પરંતુ તેનો સ્વાદ અને ફાયદા બંને મેળવવા માટે તેને યોગ્ય રીતે ઉકાળવું મહત્વપૂર્ણ છે. હળવા સ્વાદવાળી ચા પ્રેરણાદાયક હોઈ શકે છે, પરંતુ તમારા સેવનને મર્યાદિત કરવું મહત્વપૂર્ણ છે. દિવસમાં બેથી ત્રણ કપ તંદુરસ્ત માત્રામાં ગણવામાં આવે છે અને ચારથી વધુ ન કરવાનો પ્રયાસ કરો. વધુ પડતી ચા પીવાથી શરીર પર નકારાત્મક અસરો થઈ શકે છે, જેમ કે ઊંઘની સમસ્યા, ગેસ્ટ્રિક અપસેટ અથવા ડિહાઇડ્રેશન થઈ શકે છે. બીજી મહત્વની બાબત એ છે કે જમ્યા પછી તરત જ ચા પીવાનું ટાળો. જમ્યા પછી શરીરને પોષક તત્વોને પચાવવા અને શોષવા માટે સમયની જરૂર હોય છે. આ સમયે ચા પીવાથી આ પ્રક્રિયામાં ખલેલ પડે છે. આયર્ન અને અન્ય આવશ્યક ખનિજો ખાસ કરીને ઓછા ઝડપથી શોષાય છે, જે લાંબા ગાળે નબળાઈ અને કુપોષણ તરફ દોરી શકે છે. તેથી યોગ્ય સમયે અને યોગ્ય માત્રામાં ચા પીવી શ્રેષ્ઠ છે. સવારની શરૂઆત કરવા અથવા સાંજે હળવા થાકને દૂર કરવા માટે એક કપ ચા પૂરતી છે. ચા જ્યારે સંયમિત માત્રામાં પીવામાં આવે છે, તે સ્વાદ અને સ્વાસ્થ્ય બંને લાભો પ્રદાન કરે છે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અત્યારે જ લાઇક કરીને તમારા ફેમિલી સાથે શેર જરૂર કરજો અને દરરોજ આવી જ અસરકારક કુદરતી નેચરલ health tips માટે અમારી ચેનલ Nirogi Daily Health ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. બેલ નોટિફિકેશનને અત્યારે જ ચાલુ કરો, જેથી આગળનો નવો ઉપયોગી વિડીયો તમને સૌથી પહેલાં મળે. કોમેન્ટમાં તમને આ માહિતી કેવી લાગી જણાવવાનું ભૂલતા નહીં. હવે કાલે મળીશું એક બીજા આવા નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.